ભાવનગરમાં PGVCL કચેરીએ અરજદાર જપ્તી માટે આવ્યા. શહેર વિભાગીય કચેરી ખાતે એક અરજદાર જપ્તી માટે પહોંચ્યા. કોર્ટના સ્ટાફ સાથે પરિવાર પીજીવીસીએલની કચેરીએ જપ્તી માટે પહોંચ્યો. ઓગણીસો છોતેરમાં ડેપ્યુટી ઇજનેરે કરેલા પગાર તફાવતના કેસમાં કોર્ટે કર્યો જપ્તીનો આદેશ. અરજદારના અવસાન બાદ પુત્રએ બે હજાર એકવીસમાં કરી હતી અરજી. અરજીના પાંચ વર્ષ બાદ કોર્ટે જપ્તીનો કર્યો હતો આદેશ. પચીસ લાખ નવ્વાણું હજારથી વધુની રકમની જપ્તી માટે પરિવાર પહોંચ્યો. અરજદારના પુત્ર તમીશભાઈ શેખ પરિવાર સાથે PGVCL અધિકારીની ચેમ્બરમાં ઘૂસ્યા. પરિવારજનોએ ઇજનેર સમક્ષ આક્રોશ સાથે ન્યાયની માંગ કરી.
અટેચમેન્ટ ઓર્ડર આવ્યો છે, તમે મને ચેક આપો છો કે હું જપ્તી ચાલુ કરાવું એટલું બોલો.
નહીં, એટલે ચેક તો આ ઓફિસની સત્તામાં નથી, એટલે તમે નહીં, એવો તમે આગ્રહ ન રાખો.
તો જપ્તી ચાલુ કરાવું? સાહેબ, આ મારો હક છે.
તમને હક ને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો સો ટકા રહેશે.
સાહેબ, આવા મૌખિક આવા મૌખિક વાયદાઓ મને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી મળે છે.
મૌખિક નહીં, હું અત્યારે જો આ લેખિતમાં કોર્ટમાં એગ્રી
ફાધર ગુજરી ગયા, મધર ગુજરી ગયા, હવે અમારી પણ ઉંમર થઈ, કાલે અમે જીવીએ નહીં જીવીએ, અમારા છોકરા રહેશે કે નહીં. અમને આજે ને આજે તમે એમ કહો કે ચેક આપો છો કે પછી હું જપ્તી કરાવું? બસ હું હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ.
નહીં, આજે તમે સમજો કે જપ્તીની આપણે વીસ તારીખ સુધી છે, વીસ તારીખ સુધીમાં
ના સાહેબ, એવું નથી. જપ્તીનો વોરંટ નીકળ્યો એટલે ગમે ત્યારે જપ્તી કરીને વીસ સુધીમાં એને જમા કરવાનું હોય, એટલે ગમે ત્યારે વોરંટ નીકળે એના તરત એક બે દિવસમાં જપ્તી કરી શકે છે. અને વોરંટ નીકળ્યાને ચાર દિવસ થઈ ગયા સાહેબ. તમને તમારા વકીલને ખબર હશે કે વોરંટ નીકળી ગયો છે, પણ એમણે કોઈ પ્રોસેસ કરી નથી.
એટલે અમે
હાલમાં આપણી સાથે તમેશભાઈ શેખ જોડાઈ ચૂક્યા છે. તમેશભાઈ, કેટલા વર્ષોથી, કેટલા સમયથી તમારી આ માંગણી છે અને શું મુશ્કેલી આવી રહી છે, સામે શું જવાબ મળી રહ્યો છે તમને?
પિસ્તાલીસ વર્ષથી અમે પીજીવીસીએલની પહેલા જે કંપની હતી એ લોકો પાસેથી અમારી મારા ફાધરની લેણી રકમ છે, કોર્ટનું જજમેન્ટ આવી ગયું છે, એ લોકો આપતા નથી. અને અમે વારંવાર રજૂઆતો કરી છે, એ લોકો આંખ આડા કાન કરે છે. અને છેલ્લે અમે જ્યારે જપ્તી વોરંટ લઈને આવ્યા છીએ ત્યારે પણ એ લોકો એમ કહે છે કે અમને તો કોર્ટે જપ્તી વોરંટની જાણ જ નથી કરી. એટલે કોર્ટ ઉપર દોડે છે કે ભાઈ કોર્ટે તમને જાણ કરવી જોઈએ એમ. એટલે અત્યાર સુધી પૈસા આવ્યા નથી અમારા, અને અમે પિસ્તાલીસ વર્ષથી ન્યાય માટે લડીએ છીએ. મારા પિતાજી ગુજરી ગયા, મારા મધર ગુજરી ગયા, અમે ભાઈ બહેનો હવે મારી ઉંમર પચાસ વર્ષ ઉપર થઈ ગઈ, પણ અમને ન્યાય મળતો નથી.
તમે PGVCL કચેરીએ ગયા હતા, ત્યાં અરજી કરી, કોર્ટનું શું કહેવું છે આ સમગ્ર મામલાને લઈને?
કોર્ટે તો વોરંટ ઇસ્યુ કરી દીધો છે કે તમે એનો સામાન જપ્ત કરીને અમે હરાજી કરીને તમને પૈસા અપાવીશું, પણ આ લોકો જપ્તી કરવા પણ નથી દેતા. એ લોકો એમ કહે છે કે તમે વીસ તારીખ સુધી રાહ જુઓ. એટલે ફરીથી મૌખિક બાંયધારીઓ આપીએ છીએ જે પિસ્તાલીસ વર્ષથી આપી રહ્યા છે, અને અમને ન્યાય નથી મળતો અહીંયા.
તો આ બાબતે હવે તમે શું આગળ કરવા ઈચ્છો છો?
હવે અમે તો વિનંતી કરીએ છીએ કે પીજીવીસીએલ અમને અમારા જે બાકી રકમ છે એ તરત ચૂકવણી કરી આપે અને એમાં અમને કોર્ટ સહાય કરે.
જી, આભાર તમેશભાઈ આપનો મારી સાથે વાત કરવા બદલ. તો પિસ્તાળીસ વર્ષ જેટલો લાંબો સમય જેમાં પીજીવીસીએલ એક વ્યક્તિને હેરાન કરી રહ્યું છે. પીજીવીસીએલ કચેરીએ અરજદાર જપ્તી માટે આવ્યા, પણ એના માટે પણ હવે ફરી વીસ તારીખ સુધીનું લંબાવવામાં આવે અને છેલ્લા પિસ્તાળીસ વર્ષથી આ રીતે ધંધે લગાડી રહ્યા છે એક વાદીને.